તમે જે થ્રેસર જોઈ રહ્યા છો એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની બધી ડિટેલ મળી જશે. હાર્દિકભાઈ ઓનર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. ક્લિયર કટ થ્રેસર તમે જોઈ શકો છો. બાલાજી કંપનીનું આ થ્રેસર છે. હાર્દિકભાઈ ઓનર છે અને બે હજાર ચોવીસના મોડેલનું છે. ડબલ એલિવેટર જોવા મળશે, બાલાજી કંપની. થ્રેસર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ થ્રેસર. કોઈ પણ પ્રકારનો થ્રેસરની અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ આ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. હાર્દિકભાઈનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે અને ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ભાડે હાકેલું નથી. એકદમ સારું અને જવાબદારીવાળું આ થ્રેસર છે. ટાયરનું કન્ડિશન પણ સારું, સડો જોવા નહીં મળે. કિંમત ત્રણ લાખ અને એંસી હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને જેતપુર જોવા મળશે. તાલુકો જેતપુર અને જેપુર વીરપુર જલારામની બાજુમાં. થ્રેસરની કિંમત ત્રણ લાખ એંસી હજાર અંદાજિત છે. કિંમત વ્યાજબી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવા માટે હાર્દિકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હાર્દિકભાઈના ત્રેસઠ પાંચ ઓગણીસવાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.